અલ્યા બટી, પાણી આલવા આવજો કો.
અલ્યા કાકા, પણ કેટલું પાણી આલવું? તમે તો મરતાય નથી કે મોસમ મેલતાય નથી. આખો દાડો પાણી પાણી.
અલ્યા પણ પોડા હા સડે, તું બેસીને વાત કરી, મને કઈ અભળાતો નહીં.
મરો કે મરો, હવે તો મરો ગણાય થઈ ગયા. પણ હજુ કાકા તમે તો મને માર્યો પરો, હવે તમે શું મરો મરો તો ખીચડી ભેગા તો હટ ગામ નહીં થાય.
અલ્યા પોડા પણ કઈ શક્તિ જ નહીં રહી. અલ્યા પણ પોડું તમારે શું મારી ખીચડી ખાઈને કરવું છે?
તો
એમ હું તમને શું કહું છું, હું હવે ઘણા દાડા નથી જીવવાનો બટી.
હા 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 બરોબર.
શું કહું છું?
ચાલ લાવવાના છો?
એટલે કાલી દન કાલી મરવાનો. એમ હું શું કહું, એક ઠકાણા ખજાનો હતાડ્યો છે.
હે કાકા, તો પાણી ભરી લાવું?
ના
ભરી લાવું, ભરો પડું.
ના ના, પાણી નહીં. એટલે હું અખતરો જોતો હતો, પાણી ભલે ખજાનો.
હા
હે ચિયો હું હમણાં તને એમ કીધું એટલે તું ચિયો પાણી હાલવા આવ્યો એટલે હું હસ્યો.
હા. ના કાકા, કાકા પણ હું તમને નહીં કાયમ નહીં ભરી આલતો કશું.
નકા એટલે આ કાયમ તો તું મને ક્યાં ભરી આલે છે? આજ ભરી આલેલો ખજાનાનો કવરો છો.
એ તો ભોંડો ખાલી હા હતો તો હું તો તમે ખજાનાની વાત કરો.
હે હવે હું ઘણા દાડા નહીં જીવવાનો, 2 દાડા જીવવાનો છું.
હા બરોબર, જાઓ જો હટ જો.
તો તમે મારો ખીચડી આમ તો ખાવી છે ને તો નહીં બતાડો મારે ખજાનો, હું જઉં રહું.
બોલો. ના ના કાકા, ના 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 કાકા, બતાડો બતાડો.
અહીંયા ઉપર મને યાદ કરો,
યાદ કરો, યાદ કરો.
જો અહીંથી હેડ્યો જઈશ.
હા હા, ક્યાં હેડી જવાનું?
એટલે શી ખબર, મને શું ખબર, અહીંથી હેડ્યું જવાનું, હેડ્યું જવાનું રેડી.
હા રેડી રેડી હેડી જવાનું. હા.
એક ઈટાળી પડીએ છે, ઈટાળી નેસે ખુદ.
છગનબાની વાડી સામેથી જવાનું?
હા
રેડી. પછી હમ
ઓલો કે ને એટલે શું કહે છે હું ભૂલી ગયો. અહીંયા જવાનું, ખાડો ખોદવાનો, પડ્યો છે ખજાનો.
હમ ગફુરાની વાડીમાં.
હા પણ શું છે ખબર હે, એકલા દાદી 10 10 જણા લઈને હારે ના થતો બીકોણ પાછો.
હા, એકલો ને પણ મને તો કાકા બીક લાગે.
અરે ગમે બીક નહીં, બીવાનું જ નહીં.
એવું એમ ને?
હે હું તને શું કહું, કોઈ લઈ ના જાતો તું પાછો.
હા હા
ઉપર કોઈ આવતું નહીં.
હે
હે કોઈ લઈ ના જાતો પાછો, અહીંયા ખજાનો ખૂબ બધો છે.
હા હે
જો તું કોઈને હારે લઈને જો ને તું એકલો ના જો ને, તું કોઈને હારે લઈને જો ને તો નક્કી 100% ઓલું હશે ને તો ગમે એ કૂડું થઈ જાય છે.
ઘણો છે ને? હા
હા શું ને રે
એમ. અને પછી મન રડશે એટલે પછી તમે જતા તો રહેશો ને, તમે ખાવા જ નહીં રહો ને એમ.
ના, એને મારે શું ખાઈને કરવું છે, મારે તો ઉપર જવાનું છે ભગવાન કાન.
ના રે રેડી રેડી.
જા પાણી હવે ભરતો હોય.
ભરી આવો પાણી. હવે હું ભરતો મારે બેટું એકલા તો મારી મજા નહીં આવે.
અરે ભાવો ને ભમતોજી વાત કરતા હતા કે ખજાનો ગોતવા જાય, મારે ચીડે ચીડે જવું પડશે. એમને જવું.
બટી સારું પાણી ભરી લાવજો.
હા સારું સારું, હું ભરતો.
જા.
મારા તો એકલા તો એ બીક લાગે.
No, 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 no.
એ રમતાજી, એક વાત છે, પણ જબર વાત છે.
શું શું ભમતાજી, તમે તો પડું કોને ઊભા થવા દો. શું વાત છે?
ખજાનો એક ઠેકાણે પડ્યો હોય ને એ મને તો કોઈ કહેવા ના પડતી, પણ તમે મારા ખાસ છો ને માણા, એટલે મેં તમને કીધું.
હા હા, હોય ધાડો.
અને ખજાનો ખૂબ બધો છે.
કોઈ ખબર તો નહીં પડી.
અલ્યા ખૂબ ખૂબ.
એટલે તો ગાંડા ના થઈ જતા ભરવું.
એટલે હું તો પણ રાજીનો રેડ થઈ ગયો.
હા હા હા
હું પડું એને એક વાત કરી છે ને એટલે વાત જ જવા જો, મને તો હરખનો પાર નથી.
હે તો યાર ઊંચી વાત જગ્યા ચી બતાવી બાય.
હા, ઓલા સગનાની ગાડીમાં થઈને જવાનું છે.
આવડે હું એની સગડા થાય વાડીમાં એ મારો તો બીવરાવે છે લાગે.
મને એમ તો તેમાં મેં તમને લીધા છે તાર ભોંડું, નક્કી એકલા નતો જાતા આવડતું.
ત્યારે બે તો એક લાકડીથી પેલા બે હાર હે હેડ તો કાંક લઈને આવો.
રેડી રેડી હેડો તમે હેડો.
એટલે તમે મને સારી રીતે કીધું હો માતા. હે તમે આ ભાઈ કોઈ વાત તો નથી કરી ને ભલા માણા મને હલવા આવજો તમે
ના મેં તમારા સિવાય કોઈને વાત નહીં કરી.
એમ તો રેડી હે.
તાર શું હે? અને
અરે જાય ત્રાસ હોય ને ચીડી ચીડી જવાનું છે, ખજાનો ભાગ પડાવવો પડે.
હે હા
કોઈ આવે એવું કેમ લાગે મને?
તમારા વ્યાયામ છે ભલા માણા. તમે તો ભોળો શું ભોળો ઉડી ફેરે તમે તો આમ નામ કરીને ઉડા બીવરાયા હતા મને.
મને તો બીક લાગે રી પડો હોય. એમ કૂતરું હે, કૂતરું દેવું હશે ને કાં?
કૂતરું દેખાયું છે ઓલે તમે તો માતાના આમ નામ પડે વ્યાયામમાં વ્યાયામમાં.
હા રેડે મને તો અલ્યા મને પડો.
એટલે રમાજી ચા હેડે
હા, ખજાનો છે અહીં ગોતવા તારે આપણે ખરી છે હેડી જવાનું.
ચા કન ખજાનો?
એટલે હીરે ક્યાંક ઈટ ઈટ કરે અહીંયા ચીડી ચીડી જવાનું, ભાગ પડાવ છે મારો એમ છે.
હા હેડો તો આપણે ભાગ પડાવવાનો, ભાગ પડાવવાનો હેડો.
મારે કોઈ ખબર તો નહીં પડી હોય ને પાછી.
એટલે હું એ કહું તાર કોઈને ખબર તો
તમે ભોળવા ભમતા કોઈ કહેતા નહીં પા.
હું તો કોઈ તમારે સહી ભોળો તમને ખબર તો કઈ વાત નહીં કરતો.
વાત એ હાચી પણ હવે મને તો દેખાય એ તમારે બા હતા
એ આપણે પોકવા તો લાગે હો ભાઈ. એ
ભાઈ રમવું નહીં પડે હોય તો રમવું નહીં.
હે એ મારા બા મને તો હાસુ કહેતા આમાં ખજાનો તો હશે જ. હરખે ગોતું છે. હે ઊભા તો રહો ભોંડું, આજુબાજુ ક્યાંક જુઓ તમે, ક્યાંક કોઈ છે તો નહીં?
કોઈ મારું હા
કોઈ નહીં. હવે જ મારે મન છે નકરું.
એટલે કોઈ નહીં હેડે પડું લઈને હતા.
વાહ વાહ,
અલ્યા અલ્યા
તોડી તોડી કોઈ
મન તો પણ ઊભા તો મન તો મેલો, મન તો મેલો.
ચા જો ભાગ ભાગ
ભાગ લાવ, અમે ભાળી ગયા આમાં ચમ
ભાગ તો પણ ક્યાં હે મારા કામ તો કઈ
આ ભેલ લેશું જુઓ.
ઈ તો એટલે હું તો લઈ ગયો પર બધું શું મારા કામ ક્યાં કઈ છે?
એટલે પણ વધી વધી મત મરી જાય છે મત પણ વધી
આ આના કાથી લ્યો, આના
લાય
લાય લાય
પણ એ ઉભા રહે
લાય લાય
લાય
માતાના મુખ
લાય
પડો.
અલ્યા લાય
એ ઉભા રહે.
એ તમે પડો, મારા વિશ્વાસ
એ ઉભા ઉભા વાત અલ્યા
પણ પણ
તોડ્યો આમ ના હારું.
ઉભો રાખ ઉભા રહો.
શું
શું હમણાં એમ નતું અને બે જણા આવ્યા હતા
હા તમે ભળો, આ હું તમને ખાસ માણસ લઈ જાઓ.
પણ કૂડું છે લે કૂડું છે
હે એટલે
એટલે કુડું ક્યાંથી છે?
તારા પૂરા બાએ કૂડા તું એ કૂડો.
અલ્યા એ
આ શું છે?
એ મારા બાએ તો મને કીધું તું એકલા જવાનું હતું, હું ખોટો આવીને લઈને આવ્યો.
આ પકડો લ્યો. અલ્યા તું મને લઈને આવ્યો મને.
તું શું કે તું શું કે ચડે આવ્યો?
હે
તમે આવી તમે આવી તમે આવી તમે આવી મારો
એટલે પણ તું શું કરું અહીંયા કુડું નીકળ્યું છે.
અરે પણ એમ નતું ભમતાજી, આપણે તો પૂરું ધાન આપે છે ને સા.
અલા ભમતાજી, તમે ચમ કોણ છો? અલ્યા અલ્યા રમાજી ઉભા રહો.
એટલે આપણે બેને સમજ નહીં, પણ ભમતાજી સમજ મત બગાડશો.
ઓય મારો ઓય આપણે.
પણ પડો તમે તો સંબંધ આખો બગાડ્યો,
અલા
એટલે પણ તમે પણ મારી પણ વાત આપણો રે ઉભા એ ઉભા.
મારો વિશ્વાસ તો વિશ્વાસ તોડી નાખ્યો તમે. પડો, શું વાત આપણે બોલો, શું વાત?
એટલે આ કુડો હારા કુડા કણા હાથ કહીને આપણે ભાઈબંધ સમજ બગાડેલા છે.
શું સમાજ બગાડા આ ભમતોજી એક તો.
એટલે પણ મારા ભાઈ મને તો પડો કીધું હતું, પણ હવે શું કરું?
થોડું અમારા તો કીધું ક્યાંથી હેડીને આયા.
આપણે આ તો લાવો.
એટલે પણ શું લેવા કુડું આપણાવો છો, ગામ સુપડા આપણાવો છો?
શું હવે આને શું કરો? એટલે કાક કેમ પડો હરા તમે?
દે બા દે બા.
આ કેમ પડતા આવે?
આ કોણ છે?
કેમ પડો હરા?
આ અહીંયા તે કીધું તું
અલ્યા ભમતા તું આય ક્યાં હી?
એટલે હું તો પણ
અલ્યા બા જૂઠું બોલો છો, જૂઠું.
એ એ મારે બાર ના મોટો પાઈ જાય પા.
પણ તું પૂરા બા મરી જશે, મહિનાના પૈસા ક્યાંથી લાવે?
બાને ક્યાં હા,
હે આ શું છે?
આ લેવા આવ્યો તો બા, તમે કીધું નતું?
બરાબર બા, હું જોઉં કાકા.
અલ્યા પણ તને મારો નાક કઈડે તને.
કેમ બા?
અલ્યા બા કઈ ને
અલ્યા પણ એકલા આવવાનું નતું કીધું.
બા પણ એકલાને આ હેડવી તો પડે ને.
અલ્યા પણ
હું આને લઈને આ
આટલા આવા જાણે હેડ્યો આવ્યો ડાયરેક્ટ, ના નથી પાડી.
બા તમને હું મારું ફોરા હમણે.
એ
એટલે મહિનાના પૈસા નથી નથી હવે.
બાપા થોડા ઘંટા છો એટલે બા લિમિટમાં રહો પાછા.
તો બા તમે એમ કહે છે બા
તો બીજા લગાડી સાનું રે નહીં.
બા મરો હવે, મરો જો અહીંથી નીકળો જો.
મેં તારા અડધા આલીશ હું.
હવે તો મરો ને માસો મેલો ભૈયા મારો.
અલ્યા પણ એકલા ના આવવાનું કીધું તું. હા આ દૂધ આ દૂધ કરાયો
હવે ખોટા બાદ હાથ પાડો પણ મારે પાછું.
બા તમે તો બહુ હેરાન કર્યા.
પણ બા મારો ખજાનો બા,
આ ભમતા મને રગડાય પાછો એમાં.
આ હું જેટલો દી લાયો
અરે પણ હું ચેડ ખજાના હાથ
એ એ બંધ એ મહિનામ નહીં આયા, એ મહિનામ નથી આયા.
અલ્યા અલ્યા
સારું કરો પણ નથી મર્યો હજી, મરે તાર રોજો અત્યારે આવું રાખો.
હા મરી ગયો હોત ને તો હવે મરણું હું કરો.
અલા ખીચડી ખો છો હારી દાબી દાબી 10 10 વાટકા.
આ મારા બાપ ને આ કઈ 10 વીઘા ખેતર વેચીને હવે ગળાઈ ધોવાનું એ
તો તમે કણે મેલો. અલ્યા
એટલે થોડા વાગે બાબા બાબા
અલ્યા
એટલે ડોહો
જાય.
અલ્યા બાનો હું મારી નાખું આ તો.
બગડ્યો હવે.
બાર રહેવા દો,
અલ્યા તું મિલ, અલ્યા
દા મિલ
એ મારે બા રહેવા જાય
અલ્યા
બાર રહેવા દો, બાર રહેવા દો, બાર બાર હેડો, બાર
એ રે બા, એ બાર ના શક્તિ નહીં પડે.
એ ડોહો બા હવે રહેવા જો રહેવા.
બાર
હે
આપણ મરો રાસો ને શું લેવા
બા
અલ્યા બા તો હું
ખોટું હે.
મરો બા, બા
મોટું ફોડી નાખું હમણે.
એ એ કર કર
એ બાને ક્યાં આડો મેલજો
હે ખજાના લેવા આયા તા. લ્યો મેં શું
એ વેસુ વાડ માંથી નીકળ્યો
બેહું વાડી માંથી નીકળ્યો
અલ્યા કઈ દેવાને
વેસુ. એ
બેહું.
એ
આને કઈ દે ના કે
એ
નથી બા છે, થોડીક આબરૂ કરો, થોડીક આબરૂ
કઈ દી.
પણ બા હોય કેમ પૂરા કે મારી ના
કરો.
અલ્યા રમા ભોડા તું તો શું આવો માણસ છે.
ખાવાની આખો દાડો કઈ હોય.
તો ખજાનો હમણાં જડી ગયો તો હાથ વાળી હોત તો.
અલ્યા ભૂડું તમે તો મને રવડાઈ નાખ્યા છે આખા.
અલ્યા પણ રમા તારે ભોડા ક્યાં હારે આવવાનું હતું?
પણ બા હવે તો મરો મરો, હવે તો હડો ખૂટો ખૂટા મને સાવા કરો, સાવા સાવા કર્યા તમે
એ ટોપ આ ટોપ એમને ટોપ આલે આને ઉપાડે.
અલ્યા આનું
હડો.
અલ્યા પણ હવે વાત
ગળું દબાવો ગળું.
સાવા કર્યા.
સાંભળી.
આનો પરો ને હવે હું મારું પરો
અરે વાત સાંભળો,
શું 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 વાત?
લઈ દો તમે અહીંથી નજરેથી.
તારા હાટુ ભેળું કરી નાખ્યું તું હું આ.
બા તમે તો આખો ગામમાં સાવા કર્યો, મન તો આખો ગામમાં
અલ્યા પણ આ દૂધે
એ હવે તો
કુડા
એ હવે તો કાલે પેપરમાં બા છપાશે
રખડાયા રખડાયા બા
હે
તાર શું આમ તાકડા કુડો કુના
પેપરમાં.
આ મારી 10 વીઘા
આ બધું શું 10 વીઘા આ બધું કુડું જ છે બા.
આ તો પોલીસ વાળા લઈ જાય છે, આ તો કે છે કે આ તો
આ જમીન વેચી હતી.
તો તમન હું કેસ કરું તમારા ઉપર જુઓ.
ડુપ્લિકેટ છે.
અલ્યા
થતું નથી મારો વાર તું.
અલ્યા
બા
એ વટો વટો
અલ્યા અલ્યા
એ આય કા હંધા એ મરી જાય છે બા.
એટલે એ થોડા ઓલા મારી નાખી ડોહાને.
અલ્યા ડોહા તને હું જીવતો નહીં રાખું.
હે પણ બા
ડોહો તો જો. એટલે થોડો, એટલે થોડો,
બા પણ મહિનાનો તો હાલતું જ આવું તું, હાલતું જ આવું તું.
એ મુએ થોડી નામ આવજે બાની કઈ સમાની.
હેડો મરવા જો.